નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ વિદ્યાર્થી મિત્રોને હજુ સુધી કોલેજની અંદર એડમિશન મેળવવાનું બાકી છે, એમને હવે એડમિશન માટે કયા કયા સ્ટેપ કરવાના રહેશે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. જે પ્રમાણે તમને સૌને ખબર છે એ પ્રમાણે GCAS પોર્ટલ પર એડમિશન માટે આજથી ઓનલાઈન ફોર્મ જે છે એ ફરીથી ભરવાના શરૂ થયા છે. તો જે વિદ્યાર્થીઓને એડમિશન બાકી છે તેઓ આજથી જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકશે. એના પહેલાં જે છે એ તમામ અપડેટ જે છે એ તમને HNGU Study Point YouTube channel દ્વારા સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યની અંદર તમારી કોલેજની માહિતી અને જ્યાં સુધી તમારું એડમિશન નથી થઈ જતું ત્યાં સુધી એડમિશનની માહિતી પણ તમને HNGU Study Point YouTube channel દ્વારા જ પૂરી પાડવામાં આવશે. તો એના માટે તમે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, GCAS online college admission 2025, હવે એડમિશન માટે કરવાના તમામ સ્ટેપ. એડમિશન માટે અગત્યની એક નોટિસ જે છે એ GCAS પોર્ટલ પર જાહેર કરવામાં આવી છે, એટલે એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર તમામ વિદ્યાર્થીઓ માટે અગત્યની સૂચનાઓ કહી શકાય કે અગત્યની નોટિસ જે છે એ જાહેર કરવામાં આવી છે, એ પણ હું તમને જે છે એ સમજાવીશ. સાથે સાથે ખૂબ જ અગત્યની તારીખો, એટલે કે તમારે એડમિશન માટે કઈ અગત્યની તારીખો છે એ પણ જાહેર કરવામાં આવી છે, એ પણ હું તમને કહીશ. અને હવે એડમિશન મેળવવા માટેની છેલ્લી તક છે, કારણ કે ક્લિયર રીતે જે છે એ પરિપત્ર છે એની અંદર લખ્યું છે કે હવે ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે નહીં અને આ એડમિશનનો જે છે એ છેલ્લામાં છેલ્લો રાઉન્ડ હશે, આના પછી આગળનો રાઉન્ડ છે એ પણ જાહેર કરવામાં આવશે નહીં. નવું ફોર્મ ભરવું હોય, ફોર્મમાં સુધારો કરવો હોય, કોલેજ બદલવી હોય અને મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌપ્રથમ આ તમામ માહિતી મેળવવા માટે GCAS પોર્ટલ દ્વારા જ એક વિડીયો અપલોડ કરવામાં આવેલો છે, તમે એ એક વિડીયો જોઈ લો, એના અંદરથી તમને જે છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ મળી જશે.
હે, સાંભળો છો? ગુજરાતના બધા વિદ્યાર્થીઓ ધ્યાન આપો. GCASની સ્પેશિયલ ટ્રેન ઉપડવાની તૈયારીમાં છે. આ ટ્રેન એટલે તમારા સપનાની કોલેજ સુધી પહોંચાડતી ટ્રેન અને આ આપનો છેલ્લો મોકો છે, છેલ્લી ટ્રેન છે. ચલો ચલો, Station number 1, registration station. આ સ્ટેશન 14 જુલાઈથી 21 July 2025 સુધી ખુલ્લું છે. આ ટ્રેન ખાસ કરીને એ વિદ્યાર્થીઓ માટે છે જે સપ્લિમેન્ટરી એટલે કે પૂરક પરીક્ષા પાસ કરી છે અથવા જેમને હજુ સુધી કોલેજમાં પ્રવેશ નથી મળ્યો. વળી જે વિદ્યાર્થીઓએ અગાઉના કોઈપણ રાઉન્ડમાં એડમિશન કેન્સલ કરાવ્યું હતું તેમને ફરીથી નવું ફોર્મ ભરવાની જરૂર નથી. બસ આ ટ્રેનમાં ચડી જાઓ, ફટાફટ quick registration કરો, ફી ભરો અને તમારી પસંદની કોલેજ અને કોર્સ પસંદ કરો. ગાડી હવે પહોંચી છે કરેક્શન સ્ટેશન પર, 17 જુલાઈથી 21 જુલાઈ સુધી. જો ફોર્મ ભરતા સમયે કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તે ભૂલ સુધારવાનો આ છેલ્લો ચાન્સ છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ આગલા રાઉન્ડમાં રહી ગયા છે તેઓ અહીંયા પોતાની પસંદ કરેલ કોલેજ બદલી શકે છે અને નવી કોલેજ પણ ઉમેરી શકે છે. Next stop, verification station. આ સ્ટેશન 14 જુલાઈથી 22 જુલાઈ સુધી ખુલ્લું છે.
આ બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેશન છે. તમારા બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈને નજીકના વેરિફિકેશન સેન્ટર પર પહોંચી જવાનું છે. ધ્યાન રાખજો, જે વિદ્યાર્થીઓ આ પહેલાંના રાઉન્ડમાં એપ્લિકેશન સબમિટ કરી હતી પણ વેરિફિકેશન બાકી હતું, તે પણ 17 જુલાઈથી 22 જુલાઈ વચ્ચે વેરિફિકેશન કરાવી શકે છે. અને હવે આવે છે ટેકનિકલ પ્રોસેસ સ્ટેશન, તારીખ 23 જુલાઈ. અહીંયા ટ્રેન થોડી વાર ઊભી રહેશે. આ સ્ટેશન પર માત્ર GCASનું કામ ચાલશે. અને હવે આવી ગયું છે આપનું સૌથી મોટું સ્ટેશન, એડમિશન સ્ટેશન. 24th અને 25 જુલાઈના રોજ લોગિન કરો, જુઓ કઈ કઈ કોલેજની ઓફર આવી છે. પણ યાદ રાખજો, તમારી પસંદગીની કોલેજ માત્ર ખાલી રહેલી સીટો પર આધારિત છે. પછી બસ ઓટીપીથી એડમિશન કન્ફર્મ કરી લો, ઓફર લેટરની પ્રિન્ટ કાઢો, બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે કોલેજ પર પહોંચી જાઓ અને ફી ભરો, એડમિશન લઈ લો. ધ્યાન રહે, બીજા રાઉન્ડથી ઓફરની વેલિડિટી માત્ર 4 વાગ્યા સુધી જ રહેશે. આ છે તમારી છેલ્લી તક, તમારી ટ્રેન. યાદ રાખો, યુજી એડમિશનમાં બાકી રહી ગયેલા તમામ વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ ફેઝ 2 છે. હવે પછી યુજી એડમિશનમાં કોઈ રાઉન્ડ થવાના નથી, તો આ છેલ્લી તક ચૂકી ન જશો. GCAS પોર્ટલ પર જાઓ અને તમારા ભવિષ્યનું સ્ટેશન પકડો. All the best, Gujarat.
તો આશા રાખું છું તમે જે એ વિડીયો જોયો છે એના પરથી તમને જે છે એ તમામ ડિટેલ્સ જે છે એ ખબર પડી ગઈ હશે. અગત્યની તારીખો એડમિશન માટે જે છે એ તમે 14/7/2025થી 21/7/2025, ફોર્મ વેરીફાઈ કરવા માટે 14/7/2025થી જે છે એ 22/7/2025 અને જે વિદ્યાર્થીઓને ફોર્મની અંદર નવું ફોર્મમાં સુધારો કરવો હોય, કોલેજ બદલવી હોય, એ તમામ વિદ્યાર્થીઓ માટે જે છે એ 17/7/2025થી 21/7/2025 જે છે એ ખૂબ જ અગત્યની તારીખો રહેશે. હવે જે ખૂબ જ અગત્યની નોટિસ જાહેર કરવામાં આવેલી છે તમે એ જોઈ લો. Important notice UG admission 2025-26. UG તબક્કા 1 અને 2 અને ખાસ તબક્કા અન્વયે પ્રવેશ પ્રક્રિયામાં બાકી રહી ગયેલ વિદ્યાર્થીઓ 17/7/2025થી 21/7/2025 દરમિયાન પોતાની ચોઈસ અપડેટ કરવી હોય તો કરી શકશે. આવા વિદ્યાર્થીઓએ 17/7/2025થી 21/7/2025 દરમિયાન અરજી વેરીફાઈ કરવાની રહેશે લાગુ પડતા કિસ્સાની અંદર. જે પણ વિદ્યાર્થીઓને તબક્કા 1 અને તબક્કા 2 અને ખાસ તબક્કો 1 યોજાયો એની અંદર એમને કમ્પ્લીટ ફોર્મ ભરેલું હતું, છતાં પણ જે છે એમને એક પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી નથી, તો એમને જે છે એ કોલેજ ચોઈસ બદલવાની રહેશે. તો એ તમે જે છે એ 17/7/2025થી 21/7/2025 દરમિયાન જે છે એ કરી શકશો. તો આ વાત થઈ ગઈ છે ખૂબ જ અગત્યની નોટિસ હતી એના વિશે. અને ઘણા બધા વિદ્યાર્થીઓનો મને એવો પ્રશ્ન આવી રહ્યો હતો કે અમારે જે છે એ ફોર્મ ભરાતું નથી, તો એના માટે જે છે એ તમે જોઈ લો, કોલેજ એડમિશન માટે આજે સાંજે 3 વાગ્યાથી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે. તો અત્યારે જે છે એ 3+ થઈ ગયા છે, તો હવે જો તમે ફોર્મ ભરશો તો તમારું ફોર્મ જે છે એ ભરી શકશો. સવારે જે મેં વિડીયો નાખ્યો હતો એના પછી ઘણા બધા વિદ્યાર્થીઓના મને મેસેજ આવે કે અમારે જે છે એ ફોર્મ હજુ સુધી ભરાતું નથી. તો સાંજે 3 વાગ્યા પછી જે છે એ ફોર્મ ભરાવાના હતા, તો 3 ઓલરેડી વાગી ગયા છે, તો હવે તમે તમારું ફોર્મ જે છે એ આસાનીથી ભરી શકશો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે હવે તમારે એડમિશન માટે કયા કયા સ્ટેપ કરવાના થશે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.